હેલો, કેમ છે મારા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? આ આઈડી છે હેકરની. હું તમને આજે કહીશ ઉડતો હેકર. હું આ કસ્ટમ ખેલી રહ્યો હતો, તેમાં આવ્યો હતો ઉડતો હેકર. તો તમે એનો વીડિયો જોઈ શકો છો. આ ભાઈ છે હેકર, તે 100 કિલ કરી શક્યા છે. વન ટેપ હેડર લે છે, કોક વાર જ બોડી શોટ આવે છે. મને ખબર પડી પછી મેં વીડિયો ઉતાર્યો. આ ભાઈ મને માર્યો હતો. પછી મેં સીધો સ્ક્રીન રેકોર્ડ સેવ કરીને તમને બતાડવા હેકરનો વીડિયો. અત્યારે ભાઈ ગ્લુને પાછળ હતા તો એને મારતો હતો ભાઈ. જો આ છે ઉડતો હેકર, હવામાંથી ગોળી બહાર કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. સો કેવી રીતે ઉડી રહ્યો છે. આવાને લીધે આપણે ફ્રી ફાયર બધાની આઈડી બેન થાય છે. આ કસ્ટમ ખાલી ખાલી પિસ્તોલ માટે જ હતું, પણ સામેવાળા બંદા પાસે પણ ઓલી ખાટકો છે, મોટો ખાટકો. અત્યારે ભાઈને બહુ બહુ જાજુ ડેમેજ આપી રહ્યો છે. ભાઈ ભાઈ હેકર ભાઈ ભાઈ ગયા. ઓ હેકર ભાઈ મરી ગયા. વાહ ભાઈ વાહ, તુમ કુછ ને મારા છે, મેં તુમકો લાઈક દુંગા. આ ભાઈ પણ હેકર તો એમ લાગે છે એમ કે આ કસ્ટમ ખાલી ગન ઓલા પિસ્તોલ નહોતું, પણ ભાઈ આગળ ખાટકો ને થોમસ ગન બે પણ છે. જો તમને આ વીડિયો ગમ્યો તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ, પસા કરી દેજો.